મને ભાઈ સાઈઝ નો દડી કેમ કરશું? એટલે હરિહર તો ચાલુ થઈ ગયું લાગે છે. બોલો, અને અહીં મહેમાન બેસી ગયા જો અહીંયા અમારા આંબા નીચે.
અમે લઈને આયા અત્યારે.
છે ગામડાની મજા અમારે ગાડીએ જવા.
ક્યાં ગઈ?
કેરી બતાવો, કેરી બતાવો.
અરે અરે અરે,
કેસર કેરી, વાહ. નરેન્દ્રસિંહ જો કેરી બતાવે મસ્તીની. છાંયો જડી ગયો સારો. કાન બાપુ, જડી ગયું તો કે નહીં લોકેશન તરત?
TIGER BORWELL.
<laughs>
સુગંધ સુગંધ આવી. 8400 સ્ટેપ હાલી ગયો.
અમે છે નદી
શું કે મનાભાઈ, સારું?
બોલો બોલો.
નદી હાલવામાં છે ને.
શું કે મહારાજ?
કેવું હતું ખબર છે?
રોટલી બનાવીએ.
પગ લપસે તો તમે સીધા 100 ફૂટના ખાડા.
તો વાંધો નહીં, રોટલી ભલામણ બનાવવાની જ હોય ને આપણે.
આટલી જ કેડ રાજભા, આટલી જ કેડ.
મહેમાન આવ્યા છે તે રોટલી બોટલી આપણે ખવડાવશું ને. શું કે હારો?
એટલે ઈ શેઠે ગયા, શેઠેથી જારી હતી ને એ
સબ્જી શેનું બનાવ્યું?
છાશ વાળો ભીંડો.
છાશ ભીંડી.
હા,
તો તો સાઈઝની ક્યાં જરૂર પડે? સાઈઝ ભીંડી જ બનાવી છે તો એમ ને. છાશ ભીંડી બનાવી તો સાઈઝની જરૂર જ ન પડે.
ખાટી હોય છાશ.
હાલો, મહારાજને મોકલી દેવાનું વિદેશમાં પછી
જવા દે આફ્રિકા,
વિડિયામાં ખાલી એમ ઓમ નહીં.
Africa, Uganda, Netherland, Switzerland, જ્યાં જવું ત્યાંમાંથી વહી જાય.
જ્યાં મોકલવો ત્યાં મોકલી ગયો.
હા, મહારાજને પછી ચોમાસામાં મહારાજ નવરા થાવ ને, તમારે બાપુની જરૂર છે રસોઈયાની, બરોબર?
બાપુને.
તમારે ભેરું જ્યાં જાય ત્યાં આમ હિમાચલમાં જાય, હરિદ્વાર જાય, ભેરું જ જવાનું. શાક રોટલી દી કે બનાવી દેવાનું.
બાપુ ફટકો હોય તો સીપીઓ જ ઘા કરે ને.
ના ના, સારા બાપુ, એ કઈ વાંધો નથી. એ સબ્જી આ કરો જરાક આમ. શેનું સબ્જી જોવું? બરોબર, પાછું સ્પેશિયલ બનાવ્યું એમાં કાઢી છે.
નહીં, અલગ કાઢી નાખ્યું હતું, અલગ જ કાઢી. આ લોકોને ખાવાની શું છે, આમ સમજો ફેરવી હતી, અડધું મીઠું રહેવાય ગયો. મહેમાન છે, અમે તો નીકળે હાલે.
એ અમારે રોટલી બનાવી થોડીક પાતળી બનાવજો.
હા, પાતળી.
એ તો અમે બેહતા જાવ, બનાવતા જાવ, બીજું હું એને બે ચાર બનાવો.
અમે કાયલું ના અહીંયા જ છે આ બધી જમીન જોવાની હતી ને મને, એ જલજીવડીના આસપાસમાં જ હતા.
10 તો 11 વાગે મને સાહેબ મળ્યા હતા, તો એ શું કીધું કે આવ્યા છે બપોર પછી તો આવ્યા છે.
બપોર પછી હું પેલા વાં ઓલી ગાડી હતો વાં.
10-11 વાગે સાહેબ મળ્યા ને તો એ મને કીધું, મને તમારે તંબાકુ જવાનું છે. તો એ એમ મને કે પિયુષભાઈ, મેં કીધું લગભગ આવ્યા છે, બહુ ખબર નથી.
ના, એ તો પછી બપોર પછી ભેરા થયા. એ મને ઠેઠમાં વીરપુર ભેરા થયા હતા. અચ્છા ધના, અરે તું આવતો રહ્યો, મને ખબર મેં હજી ઓલી ગાડીમાં મેનેજમેન્ટ તું કરતો હોઈશ, તો એ ગાડીનું મેનેજમેન્ટ ન ફાવ્યું તને?
હા હા
તા તો કે એ તો એ કે ધન તો વિયો ગયો કે એને ક્યાં એ ફાવતું તું કે. તને ઓલું કીધું છે વિડિયા મોકલવાનું, વિડિયા મોકલવાનું, તે મોકલ્યા જ નથી.
કે મારી પાસે છે બનાવે એને મારી પાસે રાખ્યા, મેં કીધું
તારો વારો છે, રાખ્યા એમ નહીં, તું મોકલ, મારે રોજ 4-5 ચડાવવાના હોય.
હાલો મોકલી દો.
ઘરાકને આમાં કહેતા હોય મને કે કેમ વિડિયા નથી મોકલતા? મેં કીધું ભાઈ અમારે ભાઈ ઓલા ડ્રાઈવર છે એ મોકલે તો એ મોકલું ને, નકર મારે સ્પેશિયલ ઉતારવા જવા પડે. કેટલા વિડિયા ઉતાર્યા
મારી પાસે 3-4 છે, એમાં રાખતો એ હોય.
છે ને અમરના બધા? હા તો એ મોકલે એટલે આપણે પાણી બાણી આવે એવા છે કે કોરે કોરે ધૂળ ઉડાડો એમ હાલતા છે, પાણી આવે એવું કરો, નકર બાગુ સુકાઈ જાય આંબાની.
નહીં, કોરે કોરે ધૂળ.
તે મને જમી લીધું બાકી? હે?
રોટલી ખાઈ ને ચાર રોટલી બનાવી નાખો પછી હાલો બે મહેમાન.
હા, ત્રણ ચાર બનાવી નાખો, પછી તમારે ધીમે ધીમે બનાવજો. બીજું હું છાશ ભીંડીનું શાક ખવડાવવાનું એમ ને છે.
વેલા કીધું હતું હું કે હું ઉતાવળમાં આજ કાંઈ હતું નહીં, મેં સાસ ખાટી થોડીક પડી હતી, મેં કીધું ભીંડા લઈ લો કિલો થઈ રહ્યા અમારે.
<laughs> કાંઈ વાંધો નહીં, હાલ. અમારે હજી અહીંથી આમ ત્યાં ખાંભા ત્યાં ઓલો જમીન જોવા જવાની છે ને, પાછી આપણી બે ગાડી ત્યાં છે ને, એટલે ત્યાં જ જવાનું.
ઠીક. એક જમીન અહીંયા ઓલા ભાઈ કે દેખાડે તો કેડે 5 વીઘાનો કટકો છે,
હમ. કેવા ભાવ કીધા?
હાથનો કહેતા હતા.
વીકો 5 વીઘાનો કટકો, લાંબાન બાગ ને એવું છે.
હા, એક હાયર આંબાની છે, હાવ રોડ ટચ.
એક હાર છે. જૂના આંબા છે કે નવા?
હજી તો નવા છે એટલે 3 વર્ષની કલમ છે.
3 વર્ષની કેરી મંડી આવે તો?
બસ કોરથી ફૂટી વણ આવી હતી પણ ફેરી ગઈ.
હા, એક ફાલ તો ખેરી નાખે ને કા, એક બે ફાલ તો.
એ અમે કવો લીધો ને એના કાકાની છે, એ કહેતા હતા કે આ વેસાવ છે 5 વીઘા. આપણે જલજીવડી અહીંથી જાતા જ પેલો ભાગ એટલે પતરાની તમને ખબર હોય તો ઓ પતરાનું આમ છે સાપરું બાંધેલું
હમ. તો એટલે જલજીવડીનો સર્વે નંબર
દુધાળાનો.
દુધાળાનો છે ને? હા, તો અહીંથી આપણે ગાડી તો દુધાળા જ બોર કરવા જવાની.
હા,
સાયો તમારે સારો જડી ગયો એટલે.
ભાગમાં હોય એમ થાય.
બાઇકમાં હોય એમ થાય.
<laughs>
ક્યારેક તો હાવ કોરે કોરો હતી આવે.
ઘડીક તડકો હોય, ઘડીક તડકો, ઘડીક છાંયો.
ત્યાં સરસિયા નતો સાયો કઈ?
એક કવે તો સારું હતું, બીજે કવે થોડુંક હતું, પણ એક ચીકુડી હતી બરોબર.
હમ.
સાંજના કવે
તડકાના ઝાડવા ન હોય તો હેરાન થઈ જાય.
ખાટલો નાખ દઈ ને માથે ગોદડું નાખ દઈ, થઈ જાય સાંજ.
હા, એ તો એ થઈ જાય રોળાવા પૂરતું, તો બીજું શું હોય.